વિસનગર શહેરની નૂતન સર્વ વિદ્યાલયમાં છેલ્લા પંદર દિવસથી ચાલી રહેલ યોગ અને સંસ્કાર શિબિરનો સમાપન સમારોહ યોજાયો હતો, જેમાં સો બાળકોએ આ સમર યોગ કેમ્પ શિબિરમાં જોડાઈ યોગની સાથે સાથે સંસ્કાર મેળવ્યા હતા. સમાપનને બાળકો સાથે આવેલ વાલીઓએ પણ બાળકોને મોબાઈલથી દૂર રાખવા માટે યોગ અને આવી શિબિરો સાચી દિશા હોવાનું જણાવ્યું હતું. વેકેશનના સમયનો સદુપયોગ થાય તેવા હેતુથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલજીના માર્ગદર્શન હેઠળ વિસનગરની નૂતન સર્વ વિદ્યાલયના હોલ ખાતે શહેરના બાળકો માટે આગામી પંદર દિવસની નિઃશુલ્ક યોગ અને સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિબિર દરમિયાન યોગ બોર્ડના કોચ સુનીતાબેન શાહ, ટ્રેનર સોનમ ભાવસાર, મિત્તલ પટેલે સો બાળકોને વિવિધ યોગ તેમજ કસરતોની સાથે સાથે ધર્મગ્રંથો અને ઋષિમુનિઓની વિશેની ધાર્મિક સમજની સાથે યોગ એટલે શારીરિક અને માનસિક સ્વાસ્થ્યની જાળવણી કરવા માટેની પરંપરાગત ક્રિયા અને યોગનું જ્ઞાન અને મહત્વ બાળપણથી જ સમજાય તો બાળક તેના જીવનમાં આવનાર પડકારનો સામનો કરવા સક્ષમ બનતા હોવાનું સમજાવવામાં આવ્યું હતું. શુક્રવારના રોજ શિબિરનો સમાપન સમારોહ યોજાયો હતો, જેમાં બાળકોની સાથે આવેલ વાલીઓએ પણ વિસનગર શહેરમાં પ્રથમવાર થયેલી આ યોગ શિબિરને બિરદાવી હતી અને આજના યુગમાં બાળકોને મોબાઈલથી દૂર રાખવા માટે આવી શિબિરો વારંવાર યોજવામાં આવે તેવું પણ જણાવ્યું હતું.
શું નામ છે તમારું?
સુનીતા શાહ, હું યોગ કોચ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ.
હવે જે આ પંદર દિવસથી સમર કેમ્પ થઈ રહ્યો છે એ શાના માટે છે ને કે કઈ રીતે છે?
અમારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માનનીય આદરણીય ચેરમેન સાહેબનું માર્ગદર્શન નીચે અહીંયા સમર કેમ્પ ઉજવવામાં આવેલું છે પંદર તારીખથી ત્રીસ તારીખ સુધી. તો અમે વિસનગર તાલુકા, મહેસાણા જિલ્લામાં તાલુકાની નૂતન સર્વે વિદ્યાલય સ્કૂલમાં આ હોલમાં અમે સમર કેમ્પ કરીએ છીએ. પંદર દિવસથી લાસ્ટ કરીએ, જેના કે બાળકોનું સંસ્કાર, સંસ્કારના સાથે ગીતાના શ્લોક છે, જ્ઞાન છે, થોડા સંસ્કાર મળે છે, આસનોનો થોડો ફાયદો મળ્યો એમનો, બાળકોના વાલીઓ બી ખુશ થયા છે. અને અમે આ સમર કેમ્પ અમારા આદરણીય માનનીય ચેરમેન સરના માર્ગદર્શનના નીચે એમનો તહે દિલથી ધન્યવાદ કરીશું યોગ સેવક શિશપાલજીનું કે એમના એમની સોચ બહુ અદ્ભુત છે. આ મારા બે ટ્રેનર છે, મિત્તલબેન પટેલ, સોમન સોનમબેન ભાવસાર. અમે ત્રણ જણ અહીંયા સમર કેમ્પમાં ઉજવ્યું છે.
હવે આ સમર કેમ્પનો વિચાર કેવી રીતે આવ્યો?
સમર કેમ્પનો વિચાર તો વિચાર તો અમારા નથી, વિચાર તો અમારા કહીએ ને જે અમારા માનનીય ચેરમેન સાહેબ છે એમના વિચાર બહુ અલગ છે. એમના વિચારના કારણે જ અમે આગળ વધીએ છીએ. એની એમની સોચ બહુ અદ્ભુત છે, એ વિચારી બી ના શકીએ ને અમે, એમની એવી સોચ છે. તો જે લો એમની વિચાર, એમનું એમને એક ધ્યેય છે કે બાળકો સુધી યોગ પહોંચે, ઘર ઘર સુધી યોગ જાય, હરેક વાલીઓ બધા યોગનું કહેવાય ને યોગનું થોડું જ્ઞાન આપીએ, વધાર કરીએ.
યોગ અત્યાર માટે કેમ જરૂરી છે?
યોગ અત્યારના હાલની લાઈફમાં જોવા જઈએ તો ભાગમ દોડની લાઈફમાં તો આપણે આપણા માટે પોતાના માટે ટાઈમ તો નહીં કાઢતા, તો એક કલાક યોગ આપણા માટે બહુ જરૂરી છે કે ધ્યાન, શાંત માઇન્ડ, ભણવામાં છોકરાઓનું મગજ મતલબ ભણતરમાં એમનો માઇન્ડ લાગે. પછી યોગ એટલે એ સ્થિરતા જાળવે, એક ધ્યાનમાં રહે. હાલની જનરેશનમાં હાલ બાળકો મોબાઈલથી બહુ જોડાયેલા છે, જે કે મોબાઈલ એમના માટે બધું મોબાઈલ જ છે. તો અમારું એવું જ છે કે મોબાઈલથી દૂર રહે અને યોગ એક એવું સંદેશ છે કે બાળક મોબાઈલથી દૂર રહે, જંક ફૂડથી દૂર રહે, કંઈક હેલ્ધી ખાય અને કંઈક હેલ્ધી વિચારે. તો જે પંદર દિવસ અમારા જોડે બાળક શીખ્યું છે એ ઘરમાં જઈને ફોલો કરે. અને આદરણીય માનનીય ચેરમેન સાહેબને અમે ખૂબ જ ધન્યવાદ કરીએ કે જે અમને અહીંયા સમર કેમ્પનો ચાન્સ આપ્યું છે.
નમસ્કાર. ઓમ. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, એમના પ્રેરણાથી આપણા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ માનનીય શ્રી શિશપાલજીના માર્ગદર્શન હેઠળ દર વર્ષે સમર કેમ્પનું આયોજન થાય છે, જેમાં વિસનગરમાં પહેલી વખત આયોજન થયું છે, જેમાં યોગ યોગ કોચ સુનીતા મેડમ દ્વારા બાળકોને બહુ સરસ પ્રવૃત્તિ કરવામાં આવી. બીજું, મારા બાળકો છે એ સવારે વહેલા ઉઠતા થઈ ગયા, જાતે યોગ કરતા થઈ ગયા. બીજું, આપણને પણ એવું કહેતા થઈ ગયા કે મમ્મી પપ્પા, તમે પણ યોગ કરો. અને હવે જે ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો જે ઉદ્દેશ છે કે ગુજરાતને રોગમુક્ત બનાવવું, મેદસ્વી મુક્ત બનાવવું, એમાં આપણે સૌ જોડાઈએ. યોગ કોચ દ્વારા વારંવાર આપણને યોગ ટ્રેનરની ટ્રેનિંગ આપવામાં આવે છે, જેનાથી આપણે ગુજરાતને રોગમુક્ત, તો મોબાઈલ જોવાનું છૂટી ગયું છે અને બીજું કે જાતે એમની પ્રવૃત્તિઓ કરતા થઈ ગયા છે. આભાર, નમસ્કાર.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજન કરવા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એમાં મારા બાળકોએ ગીતાના શ્લોક, યોગ અને એમાં સારા સંસ્કાર એમનામાં બહુ જ આવ્યા છે અને એમનામાં ઘણું બધું ચેન્જીસ થયું છે. અને સમર બાળકની પ્રગતિ અને આધારસ્તંભ છે યોગ. અને અમે ગુજરાત રાજ્ય બોર્ડને, યોગ કેન્દ્રને એટલું અમે યોગમાં આવ્યા પછી મારા બાળકોની મોબાઈલની આદત છૂટી છે અને એમાં કે સુનીતાબેન અને એમની ટીમનું ખૂબ ખૂબ આભાર કે મારા બાળકો અહીંયા આવ્યા પછી એમનામાં સારા સંસ્કાર અને ગીતાના શ્લોક પણ એટલા સરસ બોલે છે અને ઘરે આવીને પણ એ રેગ્યુલર આ શ્લોક બોલે છે. અને વિસનગરમાં આ યોગ શિબિર પહેલી વાર થઈ છે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડને અમે અપીલ કરીએ છીએ કે આવું દર વર્ષે વારંવાર આવી રીતે યોગ કેન્દ્ર બાળકોને અને પેરેન્ટ્સને પણ આ મળે લાભ, એવી અમે અપીલ કરીએ છીએ. ધન્યવાદ.
ધન્યવાદ બેન.
Thank you.